ગુજરાતની અંદર વિરમ ગામની બાજુમાં ઓગાન કરીને એક ગામ છે. આમ તો આ વિરમ તાલુકાનું જ ગામ કહેવાય. આ ગામની અંદર મોતીરામ નામે એક પવિત્ર બ્રાહ્મણ રહે, સદાચારી છે, પતિવ્રતા ધર્મ પાલન કરનારી સુસંસ્કારી એને એક પત્ની છે અને એના દ્વારા બે પુત્રની પ્રાપ્તિ થઈ છે. એકનું નામ છે આનંદરામ અને બીજાનું નામ છે સૂરજરામ. સમય જતા મોતીરામનો અક્ષરવાસ થયો છે અને આનંદરામ અને સૂરજરામ આ બંને ભાઈઓ સમય જતા નોખા પડ્યા છે. એમાં આનંદરામ છે ને એ તીર્થયાત્રા કરવા નીકળ્યા છે અને યાત્રા કરતા કરતા અમરેલીની અંદર સંત મૂળદાસની જગ્યાએ આવ્યા છે અને સંત મૂળદાસનો ભેટો થતા આનંદરામ ત્યાં જ સંત મૂળદાસના સેવક થઈ અને રહેલા છે. પણ આ સૂરજરામ ભિક્ષાવૃત્તિ કરે છે, થોડી થોડી katha વાર્તાઓ કરે છે, ક્યાંક ભજનો ગાય, ક્યાંક માતાજીના ગરબા ગાય, આવી રીતે ગામડાઓની અંદર ટેલ નાખે અને પોતાનો નિર્વાહ કરે છે. સમય જતા સૂરજરામના લગ્ન લેવાના અને એના પત્નીનું નામ પડ્યું છે સુનંદા. આ સુનંદા દેવીની સાથે લગ્ન થયા છે. સરસ રીતે જીવન નિર્વાહ થાય છે, ભગવાનનું ભજન થાય છે. ઓગાન ગામથી આ સૂરજરામ અમદાવાદની અંદર રહેવા આવ્યા છે. વિક્રમ સંવત 1836ની સાલ છે અને આ સૂરજરામ અને સુનંદા દેવી થકી એક પુત્રનો જન્મ થયો છે. અને જન્મ થયો એ પુત્ર એટલે કે પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી. પણ ઘટના એવી ઘટી ભક્તજનો, આ સૂરજરામ ભોળા હૃદયના બ્રાહ્મણ નિખાલસ સ્વભાવવાળા હતા. એમાં કોઈક એવો માણસ ભટકાઈ ગયો અને મસ્કરીમાં સૂરજરામને કહ્યું કે સૂરજરામ, તને અને તારી પત્નીને જોતા એવું લાગે છે કે આ બાળક તારો ન હોય, કે આ બાળકની અંદર કેટલું તેજ છે, કંઈક તો મા બાપનો અંશ પણ હોવો જોઈએ ને.
એટલે મસ્કરીમાં કહ્યું, પણ તમોગુણીના સ્વભાવવાળા અને કહેવાય કે થોડુંક અર્ધ પાગલ જેવું એમનું જીવન હતું, એટલે પત્ની ઉપર ગુસ્સે થયા છે. અને સૂરજરામે કહેલું છે કે સુનંદા, સાચું બોલ, આ બાળક આપણું છે કે બીજાનું છે? ત્યારે સુનંદાએ કહેલું છે કે નાથ, આ આપણું જ બાળક છે. છતાં પણ તમોગુણી સ્વભાવને લીધે એને મનમાં માની લીધું કે આ બાળક આપણું નથી. અને ઉગ્ર સ્વભાવની અંદર આ સૂરજરામ કહેવા લાગ્યા કે સુનંદા, સાચું બોલ, નહીતર તને અને આ પુત્રને બંનેને હું મારી નાખીશ. અને ત્યારે સુનંદાએ સૂરજરામના પગ પકડ્યા છે અને કહેલું છે કે નાથ, તમે બ્રાહ્મણ છો, આ બ્રાહ્મણ કુળની અંદર આપણો જન્મ છે અને સ્ત્રી હત્યા ને બ્રહ્મ હત્યા, આ બાળકની હત્યા તમે કરશો એ યોગ્ય નહીં લાગે. જો તમને શંકાને સંશય થતો હોય તો આ બાળકનો આપણે ત્યાગ કરી દઈએ. અને આ વાત સૂરજરામને મગજની અંદર ફીટ થઈ છે અને કહેવાય કે 3 દિવસના બાળકને લુગડાની અંદર લપેટી અને અમદાવાદની અંદર આવેલું જે દરિયાખાનનું ઘુમટ, ત્યાં સવારના 4 વાગ્યાના સુમારે કોઈ ન જાણે ને એ રીતે મૂકી આવ્યા છે. અને આ બાજુમાં જ દરિયાખાન ઘુમટની બાજુમાં જ મસ્જિદ, અને એમાં એક મુસ્લિમ ડોસાભાઈ, એને પણ જીવનની અંદર સુખ સંપત્તિ હતી, ધન ધાન્ય હતું, પણ સંતાનની ખોટ હતી. દરરોજ ખુદા તાલાને પ્રાર્થના કરે કે મારા ઉપર કૃપા કરો, કૃપા કરો, કૃપા કરો, પણ સંતાન નહીં એટલે દુખી થયા કરે. અને એક દિવસ ખુદા તાલાની પ્રાર્થના કરી મસ્જિદમાંથી બહાર નીકળે છે. સવારનો સમય છે અને જ્યાં દરિયાખાનના ઘુમટ પાસે પહોંચે, પોતાની સાથે જ બાળકના રુદનનો અવાજ આવ્યો છે. અવાજ થતાની સાથે જ એની આંખ ચમકી છે. જે બાજુ અવાજ આવ્યો એ બાજુ પ્રયાણ કરીને જોયું તો એક લુગડાની લપેટની અંદર એક બાળક. અને મનમાં વિચાર થયો કે અરે અરે, કદાચ ને ખુદાએ મારી પ્રાર્થના સાંભળી હોય અને આ મને બાળક આપ્યું લાગે છે. અને તરત એ બાળકને ઉઠાવી છાતી સરખું ચાપ્યું છે. ચાપતાની સાથે જ બાળક રોવાનું બંધ કરી દેશે. અને દોડતા દોડતા ઘરે આવી અને ડોસાભાઈએ એની પત્નીને કહ્યું છે કે દેવી, આજે ખુદાએ પ્રસન્ન થઈ અને આપણે એક બાળક આપ્યું છે. અને બાળકને જોતા જ ડોસાતાઈના પત્ની હતા એ પણ રાજી થયા. અને સવારનો સમય થયો છે, સૂર્યના અજવાળે એ બાળકનું રૂપ જોયું. રૂપ જોતા જ એક એના મસ્તકમાંથી, ભાલમાંથી અપાર તેજ વરસતું હતું. અને તેજને જોઈ અને કહેલું છે કે આપણે આનું નામ નૂરતાઈ રાખશું. કંઈક અલૌકિક નૂર તેજ દેખાઈ રહ્યું છે, માટે આજથી આનું નામ નૂરતાઈ. અને પોતાનો જ પુત્ર માની પાલન પોષણ કરવા લાગ્યા છે. ધીરે ધીરે આ નૂરતાઈ મોટા થવા લાગ્યા છે. વાલા ભક્તજનો, આ પ્રેમાનંદ સ્વામી બ્રાહ્મણ જ્ઞાતિની અંદર જન્મ છે, પણ જેનો ઉછેર છે ને મુસ્લિમ પરિવાર દ્વારા થયો છે. ધીરે ધીરે મોટા થવા લાગ્યા. સંગીતની અંદર રુચિવાળા હતા એટલે વડોદરાની અંદર સંગીત ભણાવવા મોકલ્યા છે. અને આ નૂરતાઈ સંગીતની અંદર ખૂબ હોશિયાર થયા છે. ટૂંક સમયની અંદર પાછા અમદાવાદ આવ્યા ત્યારે પિતા ડોસાતાઈ પ્રસન્ન થયા છે. આ ડોસાતાઈ સ્વભાવે બહુ સારા હતા, પણ એનો ઉદ્યમ એ હતો કે કોઈક જગ્યાએ ઉત્સવ સમયાઓ થતા હોય ત્યાં જાય અને ત્યાં ગોળ ધામણી, ગોળ અને ધાણી એના લાડુ બનાવે અને લાડુ બનાવીને પછી વેચે, એનાથી એનું ગુજરાન ચાલતું. એટલે એવામાં જ ઉજ્જૈનની અંદર ગયેલા છે અને ઉજ્જૈનની અંદર ક્ષિપ્રા નદીના કિનારે પોતાનો વેપાર શરૂ કર્યો છે. નૂરતાઈ પણ સાથે જ હતા. ત્યાં નૂરતાઈને એક સંગીત વિદ્યાના એક યુવકનો ભેટો થઈ ગયો, જેને અપાર સંગીતનું જ્ઞાન હતું. અને મિત્રાચારી થઈ અને પછી તો એની સાથે સંગીત શીખવા લાગ્યા. એમ 2 વર્ષ સુધી તો ઉજ્જૈનની અંદર રહીને એને સંગીત શીખ્યું અને પછી પાછા અમદાવાદ આવ્યા છે. પણ પૂર્વના મુમુક્ષુ હતા ને, ભગવાનનું વરદાન હતું, એટલે મનની અંદર નાની ઉંમરમાં એવા વિચારો આવ્યા કે આ જન્મ છે ને એ તો અલ્લાહને માટે છે, ખુદાને માટે છે.
જે કાંઈ અલ્લાહે ખુદાએ મને આ કળા આપી છે ને, તો આ કળાથી હું અલ્લાહને રીઝવું, રાજી કરું. સંગીત વિદ્યામાં હોશિયાર હતા, વગાડી પણ જાણતા અને ગાઈ પણ જાણતા. એટલે ક્યારેક ક્યારેક એના મોઢામાંથી શબ્દો નીકળતા, તેરે બિના પિયરા જીયરો નિકસો જાય. હે પિયા, હે અલ્લાહ, હે ખુદા, તારા વિના તો આ તું ન મળ તો આ જીવન છે ને ખલાસ છે. આવો એનો કંઈક ભાવાર્થ વારે વારે બોલતા. એવામાં તો એક દિવસ જેતપુરની અંદર મોટા સમૈયાનું આયોજન થવાનું છે એવું સાંભળ્યું. એટલે દોસાતાઈ પોતાના વેપારને માટે ત્યાં જવા તૈયાર થયા છે. અને જેતપુરની અંદર ડોસાતાઈનો પરિવાર કોઈક સગાસનીઓ રહેતા હતા એટલે ત્યાં ગયેલા છે. પ્રસંગ કયો હતો? તો ભગવાન swaminarayan નું આ પૃથ્વી ઉપર પ્રાગટ્ય થઈ ચૂક્યું હતું. વન વિચરણ કરી અને રામાનંદ સ્વામીનો ભેટો થયેલો અને રામાનંદ સ્વામીએ નક્કી કર્યું હતું કે હવે તો આ સહજાનંદ સ્વામીને આ ઉદ્ધવ સંપ્રદાયની ગાદી આપી દઉં. અને આ પ્રસંગ મોટો, અને એ પ્રસંગની અંદર આ ડોસાતાઈ નૂરતાઈને સાથે લાવેલા છે. ડોસાતાઈ પોતાના વેપારની અંદર મસ્ત છે અને સહજાનંદ સ્વામીનું ફુલેકું આખા એ ગામની અંદર ફર્યું છે. અને પેલ વેલું ફુલેકું આ સહજાનંદ સ્વામીનું ફર્યું ને એમાં નૂરતાઈએ આ સહજાનંદના દર્શન કર્યા. દર્શન થતા જ નેત્રની અંદર અખંડ આ સહજાનંદના દર્શન થવા લાગ્યા. ધીરે ધીરે નેત્ર દ્વારા આ સહજાનંદની મૂર્તિ અંતરમાં ઉતરવા લાગી અને પોતાની દ્રષ્ટિ એ સહજાનંદ સ્વામીની મૂર્તિની અંદર પરોવી. આખીએ રાત ફુલેકું સહજાનંદ સ્વામીનું ફર્યું અને આખીએ રાત આ નૂરતાઈ સહજાનંદ સ્વામીની સાથે રહ્યા છે. એના પિતા આવ્યા કે બેટા ચાલ, મધ્યરાત્રિ થઈ ગઈ છે. ત્યારે કહે છે, પિતાજી આ ફુલેકું પૂરું થાય ને એટલે હું ઘરે આવી જઈશ. અને પછી તો બીજે દિવસે રામાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામીને ગાદી ઉપર બિરાજમાન કર્યા. ધર્મની ધુરા સોંપી છે. ઉદ્ધવ સંપ્રદાયની ગાદી ઉપર સહજાનંદ સ્વામી આરૂઢ થયા છે. હજારો લોકો એ પ્રસંગની અંદર આવેલા હતા. તો આ નૂરતાઈ પણ કેમ રે? નૂરતાઈ પણ આવી ગયા. પણ વિચાર થયો કે હું કોણ છું? મુસ્લિમ છું.
અને આ તો hindu છે, પણ એ સહજાનંદની મૂર્તિ હૃદયની અંદર ઉતરી ગયેલી ને, એટલે એક ખૂણાની અંદર ઊભા રહી અને આ નૂરતાઈ સહજાનંદના દર્શન કર્યા કરે, દર્શન કર્યા કરે. આખો એ પ્રસંગ નિહાળ્યો. બપોરનો સમય થયો, હરિહરના શબ્દ થયા છે અને એ પ્રસંગની અંદર આવેલા સૌ કોઈ લોકો પંગત કરી અને હરિહર કરે છે. પણ આ નૂરતાઈ મુસ્લિમ કેમ બેસવું? એમાં રામાનંદ સ્વામીની નજર આ નૂરતાઈ ઉપર ગઈ અને એ દયાળુ દિલના રામાનંદ સ્વામી, જેણે કોઈ હૃદયની અંદર આ hindu છે કે મુસ્લિમ એવો ભેદભાવ નથી, સૌ ઉપર કરુણા દ્રષ્ટિ રાખનાર રામાનંદ સ્વામી ગાદી ઉપરથી ઊભા થઈ અને નૂરતાઈને બોલાવ્યો છે, બેટા આવ, તું પણ આ સભાની અંદર આવ્યો છે ને, તો તું પણ પ્રસાદ લે. અને નૂરતાઈના કેવા ભાગ્ય હશે કે રામાનંદ સ્વામીએ એને ડીશ ભરી અને ભોજન પીરસ્યું છે. અને નૂરતાઈ ત્યાં જ બેઠા બેઠા ભોજન કર્યું છે. અને પછી તો સાંજનો સમય થયો. આ બાજુ ડોસાતાઈને વિચાર થયો કે દીકરો હજી ઘરે કેમ ના આવ્યો? એટલે સીધા આવ્યા મંડપની અંદર અને જ્યાં જોયું સહજાનંદ સ્વામી ગાદી ઉપર, બાજુમાં રામાનંદ સ્વામીને નૂરતાઈ એક જગ્યાએ બેઠેલા હતા. એટલે કીધું છે, દીકરા ચાલ હવે ઘરે. અને ત્યારે નૂરતાઈ કહે છે કે નહીં નહીં, મને ઘરે નથી આવવું, હવે મને તો અહીં જ ગમે છે, પિતાજી મને અહીં રહેવા દો. ત્યારે કહે છે કે નહીં નહીં, આપણે હવે ઘરે ચાલવું પડે. ત્યારે નૂરતાઈ કહે છે કે નહીં પિતાજી, મારે તો અહીં જ રહેવું છે. ખૂબ ડોસાતાઈએ આગ્રહ કર્યો પણ આ નૂરતાઈ માન્યા નથી. એટલે લાતનો પ્રહાર કર્યો છે, ઉઠ ચાલ હવે ઘરે. છતાં પણ આ નૂરતાઈ ઘરે ચાલવા તૈયાર ન થયા. એટલે ડોસાતાઈએ રામાનંદ સ્વામીને કહ્યું કે તમે અમારા આ તાઈને અહીંયા કેમ રાખ્યો છે? ત્યારે રામાનંદ સ્વામી કહે, ભાઈ અમે આ તાઈને રાખીને શું કરીએ, અમારે આનાથી શું લેવા દેવા, માટે તમે એને ઘરે લઈ જાઓ. છતાં પણ નૂરતાઈ માન્યા નહીં. એટલે ડારો ડફારો કરી અને નૂરતાઈને ડોસાતાઈએ ઊભા કર્યા છે. અને નૂરતાઈ રામાનંદ સ્વામી સામું જોવા લાગ્યા છે. આર્તનાદ જાણે એનો પુકારતો હોય કે કાંઈક એવા બે શબ્દ કહો કે હું આ સભાની અંદર રહી શકું. રામાનંદ સ્વામી કીધું છે કે બેટા બેટા અત્યારે તું તારા પિતાજીની સાથે ઘરે જા. અને રડતા હૃદયે આ નૂરતાઈ ડોસાતાઈની સાથે ઘરે આવ્યા છે.
અને આમ કરતા આવેલા છે પાછા અમદાવાદ. આ બાજુ રામાનંદ સ્વામી પણ અંતર્ધ્યાન થઈ ગયા છે. એને પણ ત્રણેક વર્ષનો સમય વીતી ગયો છે. એક દિવસ ડોસાતાઈ નૂરતાઈને સાથે લઈ અને ગઢપુર આવેલા છે. ગઢપુરની અંદર આવી સહજાનંદ સ્વામીના દર્શન કર્યા છે. એ દાદાનો દરબાર, લીલુડો લીંબ વૃક્ષ, એના નીચે ભગવાન સહજાનંદ બેઠા હોય, એને આમ ચારે બાજુ આમ સંતો અને હરિભક્તોથી વીંટાયેલા હોય. અને નૂરતાઈ આ દર્શન કર્યા ને દર્શન થતાની સાથે જ એના હૃદયની અંદરથી આર્તનાદ ઉઠ્યો કે પિતાજી, મને આ સહજાનંદ સ્વામી સાથે સાધુ થઈ અને રહેવું છે. એટલે તરત ડોસાભાઈએ ના કહી દીધી કે જો ભાઈ, આ હિન્દુના દેવ છે, આપણે મુસ્લિમ છીએ. ત્યારે નૂરતાઈએ હઠ કરી કે નહીં પિતાજી, મને તો હવે સાધુ જ થવું છે. અને તે વખતે મંદ મંદ હસતા ભગવાન સહજાનંદ સ્વામી કહેવા લાગ્યા કે ડોસાતાઈ, એ ડોસાતાઈ. હા પ્રભુ. સાચું બોલો, આ પુત્ર તમારો છે કે ખુદાએ આપેલો છે? જ્યાં આટલા શબ્દો પડ્યા ને ત્યાં તો ડોસાતાઈની અંતરની આત્મા જાણે ઉઘડી ગઈ હોય. વિચાર થયો કે આ બધી વાત કેમ ખબર પડી? ખુદા સિવાય આ કોઈ જાણી ન શકે. અને તરત કહેલું છે કે નાથ, આ તો ખુદાએ આપેલો છે. અને ત્યારે સહજાનંદ સ્વામી કહે છે કે ખુદાએ આપેલો હોય તો પાછો ખુદાને આપવામાં તમને શું વાંધો છે? અને તરત જ સહજાનંદ સ્વામીને ડોસાભાઈની દ્રષ્ટિ એક થઈ અને એક થતાની સાથે જ ડોસાભાઈને સમાધિ થઈ અને સમાધિની સાથે જ ભગવાન swaminarayan ના એને દિવ્ય દર્શન થયા છે. સમાધિ પૂર્ણ થઈને તરત જ ભગવાન સહજાનંદ સ્વામીના ચરણની અંદર ડોસાભાઈ પડી ગયા, માફી માગી અને કહેલું છે કે હે સહજાનંદજી, તમે તો અનંત કોટી બ્રહ્માંડના માલિક ખુદા છો તમે, અને આ પુત્ર પણ તમે મને જ આપ્યો છે, માટે આજથી આ પુત્ર હું તમને સોંપું છું.